ટોળા ઉમટી પડ્યા હતા ગ્રામજનો દ્વારા સ્થાનિક તરૈયા દ્વારા યુવકની બોડી શોધવાનો પ્રયત્ન કર્યો હતો પરંતુ મુકેશ વસાવાની બોડીનો કોઈ પત્તો ન લાગતા આખરે ગ્રામજનો દ્વારા કરજણ પોલીસ તેમજ કરજણ ફાયર સેફ્ટીની જાણ કરવામાં આવી હતી કરજણ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી પરંતુ કરજણ ફાયર સેફ્ટી રાત્રે મોડું અને અંધારાને કારણે બીજા દિવસે એટલે કે આજે સવારે ઘટના સ્થળે આવી યુવકની બોડીની શોધખોળ આરંભી હતી પરંતુ આશરે ઘટનાના વીસ કલાક વીસ કલાકો વીતવા છતાં યુવકની બોડી હજુ સુધી મળી નથી કરજણ ફાયર દ્વારા હજુ પણ યુવકની બોડી શોધવાનો પ્રયત્ન ચાલુ છે

કે ભાઈ આવી નહીં બહાર નહીં નીકળ્યા એમ પછી તમે શું કર્યું પછી અમે બધાને જાણ થતા ફટાફટ ભેગા થયા બધા ગામ લોકો અને આઈને તરવૈયાઓને ભી બોલાયા અહીંયા આગળ નું બી કર્યું ફોક્સ માર્યા પણ એ લોકોની બી હિંમત ના થઈ પછી અમે પોલીસને જાણ કરી અને પોલીસને જાણ કર્યા પછી પોલીસને કીધું કે તમે ફાયરવાળાને જાણ કરો પછી ફાયરનો કોન્ટેક્ટ કર્યો પછી એમના એમનો નંબર લીધો એમને વાત કરી તો પણ રાતના લગભગ દસ અગિયાર વાગી ગયેલા એટલે પછી એ લોકોએ એવું કીધું કે અમે સવારે સાત સાડા વાગે આવીશું અત્યારે તો એમ કે ઓપરેશન નહીં થાય રાતના લીધે અંધારાના લીધે એટલે પછી સવારે હમણાં સાત વાગે લોકો સાડા સાત આઠ વાગે આવ્યા છે અને ચાલુ છે કામકાજ પણ હજુ કોઈ પતો નથી તલાવ આશરે વીસ થી પચીસ ફૂટ ઊંડું હશે એક આટલા મચ્છી મારવા આવ્યા હતા ત્રણ ચાર છોકરાઓ એમાં પેલી સાઈડ થી આ બાજુ એક જણ આવતો તો તે જ અંદર રહી ગયો છે મુકેશભાઈ હરિભાઈ વસવા નામ છે બાકીના ત્રણ છોકરા પેલી સાઈડ જ હતા એમાં કઈ વચ્ચે બેસવા આવી તા અમને એવું લાગ્યું કે એ નીકળી ગયો છે મોડી સાંજ સુધી ના મળતા પછી એની શોધખોળ સાંજે અમે કરી દીધી ત્યારબાદ ફાયર બ્રિગેડ ને જાણકારી એ લોકો સાંજે ના આવ્યા ને અત્યારે દિવસે હા રાત્રે તમે ફાયર સેફી ફોન કર્યો તો એ લોકો તરફથી શું કીધું કે સવારમાં યુવક મરી ગયો છે એના કોણ કોણ છે ને તો માતા છે હવે આ યુવક ગામના તળાવમાં કુદરતી આકસ્મિક બનાવ બનેલો છે એ બાબતે શું એને સહાય મળશે નામ આપનું નરેશભાઈ સમાચારો ની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યુઝ ચેનલ ને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો